Welcome back to Wagh Bakri Cha presents food court. Spinach nugget બનાવવા માટે જોઈશે
પાલકની પ્યુરી ચાર ચમચી, બ્રેડ ક્રમ્સ એક કપ, આદુ લસણની પેસ્ટ અડધી ચમચી, કોર્નફ્લોર બે ચમચી, મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચું એક ચમચી, તજ પાવડર વન ફોર્થ ચમચી, ચીઝ પચાસ ગ્રામ, રેડ કેબેજ હાફ કપ, તેલ પ્રમાણસર. સ્પિનચ નગેટ્સ બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં બ્રેડ ક્રમ્સ લો. તેમાં પાલકની પ્યુરી, આદુ લસણની પેસ્ટ, મીઠું, લાલ મરચું, કોર્નફ્લોર નાખી તેને મિક્સ કરી લો. તૈયાર થયેલા ડોના ગુલ્લા વળી તેની અંદર ચીઝનું ક્યુબ મૂકી તેના ફરી ગુલ્લા વળીને તેલમાં ફ્રાય કરી લો. તેનો થોડો કલર પકડાય એટલે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી સર્વ કરો તો તૈયાર છે સ્પિનચ નગેટ્સ.
મિત્રો, દિવાળી એટલે રજાઓની મોસમ, ત્યારે યાદ કરો દાદીમાની કહેલી વાર્તા, ખાધું પીધું અને રાજ કર્યું. આ વાતથી જ હું લઉં છું વિદાય. ત્યાર સુધી keep smiling and stay healthy. Enjoy Diwali and be safe.